છોટાઉદેપુરના નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દર ગુરુવારે કુટુંબ નિયોજનનું ઓપરેશન કરવામાં આવે છે. જી હા, દૂર દૂરના ગામડાઓમાંથી મહિલાઓ ઓપરેશન કરાવવા માટે નસવાડી સામૂહિક કેન્દ્રમાં આવે છે. ઓપરેશન કર્યા બાદ મહિલાઓને ઘરે પરત મોકલવામાં આવે છે અને આ માટે એમ્બ્યુલન્સમાં ઠાંસી ઠાંસીને ભરવામાં આવે છે. અર્ધ બેભાન અવસ્થામાં મહિલાઓને સુવાડવાની જગ્યાએ એમ્બ્યુલન્સમાં ઠાંસી ઠાંસી બેસાડી દેવામાં આવે છે. 40 કિલોમીટર સુધી આવી જ રીતે મુસાફરી કરવામાં આવે છે. એક સાથે 5 મહિલાઓને બેસાડવામાં આવી અને પરિવારના એક જણને એક મહિલા સાથે બેસાડવામાં આવે છે. આમ કુલ 10 જેટલા લોકોને એમ્બ્યુલન્સમાં ઠાંસી ઠાંસીને બેસાડવામાં આવે છે. તો છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય વિભાગની આવી જે પ્રકારની બેદરકારી કહી શકાય, આવી કામગીરીને લઈ મહિલાઓને કઠિનાઈનો સામનો કરવો પડે છે. આરોગ્ય વિભાગ ક્યારે વ્યવસ્થા સુધારશે તે તો હવે જોવું જ રહ્યું. અને આ પ્રકારે છોટાઉદેપુરમાં સતત આરોગ્ય વિભાગ સામે સવાલો ઉભા થાય છે અને આરોગ્ય વિભાગની જે કામગીરી છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠે છે. આ સાથે વધુ માહિતી માટે છોટાઉદેપુરથી અમારા સંવાદદાતા રફીક મકરાણી ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રફીક, છોટાઉદેપુરમાં જે પ્રકારે સ્થિતિ જોવા મળી છે અને જે રીતે એમ્બ્યુલન્સમાં એક સાથે 10 મહિલાઓને એ પણ ઓપરેશન કરીને જ્યારે ઘરે પરત મોકલવામાં આવે છે અને આવી હાલતમાં જ્યારે આ રીતે મોકલવામાં આવે છે, ખૂબ ગંભીર બેદરકારી કહી શકાય અને આરોગ્ય વિભાગની વારંવાર આ પ્રકારની કામગીરી જેને લઈને અનેક સવાલો ઉઠે છે. રફીક.
બિલકુલ કૃપા, આપને જણાવી દઉં ચોક્કસથી કે નસવાડી તાલુકાના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં કુટુંબ નિયોજન ઓપરેશનની જે યોજના છે તે ચાલી રહી છે અને મહિલાઓનું જે કુટુંબ નિયોજનનું ઓપરેશન થાય છે તે માટે પછી તેમને ઘરે મોકલવામાં આવે છે, પરંતુ એક જ એમ્બ્યુલન્સમાં 10-10 જેટલી મહિલાઓને બેસાડીને અને જે મહિલાઓને ભાન પણ ના હોય, બેભાન અવસ્થામાં મહિલાઓને એમ્બ્યુલન્સમાં બેસાડીને ઘરે મોકલવામાં આવે છે, જેથી કરીને જે મહિલાઓ છે મહિલાઓમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. જી કૃપા.
બિલકુલ, આ રીતે ઓપરેશન કર્યા બાદ મહિલાઓને અર્ધ બેભાન હાલતમાં આ રીતે બેસાડીને મોકલવામાં આવે છે. ફરી સ્વાસ્થ્યને લઈને કંઈ પ્રોબ્લેમ થાય તો જવાબદાર કોણ? અનેક સવાલો ઉઠે છે.
બિલકુલ, જે પ્રકારે કૃપા આપને વાત કરવામાં આવે તો આ કુટુંબ નિયોજનનું જે ઓપરેશન છે, ઓપરેશન ની અવસ્થામાં જ્યારે આ ઓપરેશન થાય છે ત્યારે આ બેભાન અવસ્થામાં આ મહિલાઓને આવી રીતે બેસાડે અને કાલ ઉઠીને કોઈ મહિલાને કંઈક થયું અને આનું જવાબદાર કોણ તે તો એક મોટો સવાલ છે. પરંતુ આ ક્યાંક ને ક્યાંક જે આરોગ્ય વિભાગ છે તેની બેદરકારી આ નસવાડી તાલુકામાં જોવા મળી છે. વારંવાર લોકોએ રજૂઆત કરી છે કે ત્યાં એમ્બ્યુલન્સોનું જે ઘટ છે તે એમ્બ્યુલન્સોની ઘટ પૂરી કરવામાં આવે, પરંતુ જે એમ્બ્યુલન્સો ત્યાં સમયસર એમ્બ્યુલન્સો ન હોવાથી આવી જે વ્યવસ્થા છે તે જોવા મળતી હોય છે ને આ ક્યાંક ને ક્યાંક આરોગ્ય વિભાગની બેદરકારી ચોક્કસથી સામે આવી હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. જી કૃપા.
બિલકુલ, અહીં જે પ્રકારે પહેલા પણ સગર્ભા મહિલાઓ હતી અને તેઓને સારવાર માટે હોસ્પિટલ અચાનક લઈ જવી પડે તો ત્યારે પણ એમ્બ્યુલન્સની ઘટ હતી. શું આ અંગે રજૂઆત નથી કરવામાં આવતી ગામના લોકો દ્વારા?
કૃપા, આમ તો જે નસવાડી તાલુકો જે છે ડુંગરાળ વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તાર છે. વારંવાર ત્યાં સગર્ભા મહિલાઓના જે જોડીમાં નાખીને હોસ્પિટલ પહોંચાડતા હોય તેવા દ્રશ્યો ત્યાં સામે આવતા હોય છે. પરંતુ જે ડુંગરાળ વિસ્તારોમાં રસ્તાઓ નથી, રોડ રસ્તાઓની સુવિધા ના હોવાના કારણે જે છે મેન રોડ સુધી જે એમ્બ્યુલન્સો આવીને ઊભી હોય છે ત્યાં સુધી જે સગર્ભા મહિલાઓને પહોંચાડવામાં આવતી હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એમ્બ્યુલન્સોની ઘટ હોય તેવા દ્રશ્યો તો ત્યાં નસવાડી તાલુકામાં જોવા મળતા જ હોય છે. પરંતુ લોકો રજૂઆત કરવા છતાંય પણ ત્યાં આ વ્યવસ્થા ઊભી ન થતી હોય તેવું લોકો જણાવતા હોય છે. ક્યાંક ને ક્યાંક આ જે આદિવાસી વિસ્તારમાં આવી પરિસ્થિતિઓનો સામનો લોકોને કરવો પડતો હોય છે. જી કૃપા.
બિલકુલ બિલકુલ રફીક, તમામ માહિતી બદલ આપનો આભાર. તો તંત્ર જાગે અને જલ્દી આ બાબતે ગંભીર નોંધ લે, કારણ કે સ્વાસ્થ્ય સાથે અહીં ચેડા થઈ રહ્યા છે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.